પાટણ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉત્સાહથી સ્વાગત થઈ રહ્યું છે. ગામે ગામ લોકો કાર્યક્રમમાં જોડાઈને સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ અંગે જાણકારી મેળવવા સાથે પાત્રતા ધરાવતા લાભાર્થીઓ સ્થળ ઉપર કેટલાક લાભો મેળવી રહ્યા છે. પાટણ તાલુકાના અનાવાડા ગામ ખાતે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ મોહનભાઈ પટેલ અને પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામજનો દ્વારા પરંપરાગત રીતે સંકલ્પ યાત્રા રથ સહિત પધારેલા મહાનુભાવોનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલે સરકારની અનેકવિધ યોજનાઓ અંગે જાણકારી આપીને સરકાર સામે ચાલીને યાત્રાના રથના માધ્યમથી લોકોના ઘર આંગણે આવી છે, ત્યારે સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર થઈ તેનો લાભ લેવા અને કોઈપણ વ્યક્તિ યોજનાકીય લાભોથી વંચિત ન રહી જાય તે માટે અન્યને પણ જાણકારી પહોંચાડી લાભ અપાવવા તેમજ ગ્રામજનોને આના માટે વિશેષ અનુરોધ કર્યો હતો. તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલે સરકાર દ્વારા છેવાડાના વર્ગ સુધી યોજનાઓની જાણકારી અને લાભો પહોંચાડવા યાત્રાનું આયોજન કર્યું છે, ત્યારે જાગૃત બનીને યોજનાઓના લાભ મેળવવા અપીલ કરી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર.કે. મકવાણા અને આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ સહિત આરોગ્યની યોજનાઓ તેમજ બેંકમાં ખાતું ખોલાવીને મળતી અનેક યોજનાઓના લાભ મેળવવા અનુરોધ કર્યો હતો અને યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને તેના લાભ લેવા જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે જન જન અને ઘર ઘર સુધી યોજનાઓની માહિતી અને લાભ પહોંચે તે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પાછળનો સરકારનો આશય રહ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો, ગ્રામજનો, વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારી સૌ એ ભારતમાં વિકસિત રાષ્ટ્ર બનાવવા અંગે શપથ લીધા હતા. આ પ્રસંગે મેરી કહાની મેરી જુબાની હેઠળ આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રાકૃતિક ખેતી, સખી મંડળ અને આઈસીડીએસ યોજનાના લાભાર્થીઓએ સફળતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. મહાનુભાવોના હસ્તે ગામના વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો એનાયત કરાયા હતા. સાથે શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનું સન્માન કરીને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની સેવાઓ આપવામાં આવી હતી. પશુપાલન, આરોગ્ય, ખેતીવાડી, પુરવઠા અને વિવિધ વિભાગ દ્વારા કાર્યક્રમ સ્થળે સ્ટોલો ઊભા કરાયા હતા. આજના કાર્યક્રમમાં આયુષ્યમાન ભારતના 109 કાર્ડ ગ્રામજનોને રૂબરૂ કાઢી આપવામાં આવ્યા હતા અને ગ્રામે આયુષ્યમાન કાર્ડ ક્ષેત્રે 100% સિદ્ધિ મેળવી હતી. નાયબ ડીડીઓએ અનાવાડા આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી.